જનરલી પરવળનું શાક ઘણા બધાને પસંદ નથી હોતું, પરંતુ પરવળ વિટામિનથી ભરપૂર એવું શાક છે કે જે શરીરનું લોહી શુદ્ધ કરે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો એવા ગુણકારી પરવળનું શાક એટલે કે પરવળના રવૈયા બનાવીએ અને એ પણ પરવળમાં સ્ટફિંગને ભરવાની ઝંઝટ વગર બનાવીશું. તો શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ ત્રણસો ગ્રામ પરવળ છે. આ રીતે ફ્રેશ હોય ને એવા લેવાના અને પરવળને ધોઈ લીધા બાદ મેં એની આ રીતે છાલ ઉતારી લીધી છે, કારણ કે પરવળની છાલ થોડી કડક હોય છે. અને વચ્ચેથી બીજનો ભાગ થોડો કાઢી લીધો છે આ રીતે. અને કોક કડક બીજ હોય ને તે આપણે રિમૂવ કરી નાખવાના. અને આ રીતે તમે બે આ કડક ભાગ છે તો એને આપણે કાઢી નાખીશું અને અંદરથી કુમળા બીજવાળો ભાગ હોય ને તે માવા સાથે આપણે લઈ લઈશું. આ કડક છે બીજ, જુઓ કાપીએ ને એટલે ખ્યાલ આવી જ જશે. તો મેં આ રીતે દરેક પરવળના બે ટુકડા કરી લીધા છે. તો હવે એમાંથી કુમળા કુમળા બીજ સાથેનો માવો પણ અલગ રાખ્યો છે અને કડક બીજને કાઢી નાખ્યા છે. તો કુમળા બીજવાળા માવાનો આપણે શાકમાં ઉપયોગ કરીશું, એટલે કે સ્ટફિંગમાં ઉપયોગ કરીશું. હવે મસાલો રેડી કરીશું. તો મિક્સર જારમાં એક ટીસ્પૂન આખા ધાણા, એક ટીસ્પૂન વરિયાળી, બે ટીસ્પૂન સફેદ તલ અને પરવળનો જે કુમળા બીજનો માવો કાઢેલો એ લીધો છે. એક મુઠ્ઠી જેટલા શિંગદાણા છે, કાચા જ લીધા છે. અડધી વાટકી જેટલા ગાંઠિયા છે કે જે રેડીમેડ છે. તમે સેવ કે પાપડી નમકીન આવે ને એ પણ લઈ શકો. તો હવે આને કરકરું ક્રશ કરી લઈએ. આ રીતે થોડું કરકરું ક્રશ કર્યું છે. હવે એક બાઉલમાં એને ટ્રાન્સફર કરીએ. હવે ડ્રાય મસાલામાં બે ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ તીખું મરચું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને ત્યારબાદ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ડ્રાય કોકોનટ પાવડર લઈશું. એક ટીસ્પૂન ખાંડ લઈશું કે જે બિલકુલ ઓપ્શનલ છે. મીઠું સાચવીને ઉમેરવાનું, કારણ કે આપણે ગાંઠિયા પણ ઉમેર્યા છીએ, એમાં પણ મીઠું આવશે. અને એક ટેબલ સ્પૂન લસણની પેસ્ટ અને તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી છે. અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને સ્ટફિંગને ત્યારબાદ સારી રીતે મિક્સ કરીશું. આપણો આ મસાલો રેડી થઈ ગયો છે. તો હવે પરવળને રવૈયાની જેમ તમે આની અંદર સ્ટફિંગ ભરીને પણ શાક બનાવી શકો, પરંતુ મેં આ રીતે પરવળના બે ભાગ કરી લીધા છે અને સ્ટફિંગમાં થોડી આપણે કોથમીર ઉમેરવાની બાકી છે, એ ઉમેરી દઈશું.
ત્યારબાદ બે મીડિયમ સાઇઝના બટાકાની છાલ ઉતારીને થોડા મોટા ટુકડા કરીને પાણીમાં મેં કાપીને રાખ્યા છે આ રીતે. તો આ પાણી નિતારી લઈશું અને એક મિક્સિંગ બાઉલમાં પરવળ અને બટાકા બંને લઈશું અને ત્યારબાદ એની ઉપર તૈયાર કરેલ મસાલો જે છે એ ઉમેરીએ અને બધું સારી રીતે મિક્સ કરીએ. એટલે કે આપણે પરવળમાં સ્ટફિંગ ભરવાની ઝંઝટ કરવી નથી. અને આ શાક આપણે કુકરમાં બનાવવાના છીએ. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકશો. તો હવે શાક બનાવવા માટે ગેસ પર કુકર મૂક્યો છે. એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ અને તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જીરું અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીએ અને ત્યારબાદ મસાલા સાથે પરવળ અને બટાકાને ઉમેરી દઈએ અને ગેસની આંચ અત્યારે મીડિયમ રાખીશું. સારી રીતે મિક્સ કરીશું અને બે મિનિટ ગેસ પર રાખીએ અને ત્યારબાદ આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. તો હવે પાણી ઉમેરીશું. તો સ્ટફિંગવાળા બાઉલમાં જ લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે મેં. તો આ રીતે પાણી ઉમેરીએ અને થોડું પાણી બીજું પણ ઉમેર્યું છે. આ રીતે શાકના લેવલ જેટલું પાણી રાખ્યું છે. હવે પાણી ઉકળવા માંડે ને આ રીતે એટલે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર ત્રણ સીટી જેટલું કૂક કરી લઈશું. હવે ત્રણ સીટી થઈ ગઈ છે તો શાકને જોઈ લઈએ. વાવ, જુઓ, પંજાબી શાકને પણ ટક્કર મારે ને એટલું સરસ પરવળનું શાક રેડી છે. તો થોડી કોથમીર ઉમેરીશું અને ત્યારબાદ સર્વિંગ કરીશું. અને ખાસ વાત કે તમે આ રીતે જો પરવળનું શાક બનાવશો ને તો પરવળ મને તો ભાવે જ નહીં, પસંદ જ નથી એમ કહેનાર વ્યક્તિ પણ ચોક્કસ ખાશે અને જમવા બેસો ને ત્યારે રોટલી ખૂટી પડશે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મળતા રહીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.